પરિવાર મિલન સમારંભના અધ્યક્ષ, ગોયલવા રાજપૂત સમાજના પ્રમુખ આદરણીયભાઈ શ્રી વાસુદેવભાઈ, આપણા સૌનું ગૌરવ, આપણી વચ્ચે પ્રેરણાદાયક વાત કરનાર આપણા આદરણીય યુવરાજ સાહેબ, વિધાનસભાના મારા જાગૃત સાથી અને માત્ર જામનગર નહીં પણ બે બે જિલ્લાઓ દ્વારકા અને જામનગર બંનેના રાજકીય સમીકરણો કોઈનાથી ઘડાતા હોય તો એ ધર્મેન્દ્રસિંહભાઈ હકુભાથી ઘડાય છે એવા મારા સાથી ભાઈ શ્રી હકુભા, ખાસ રાજસ્થાનથી આપણી વચ્ચે પધારેલા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય સવાઈસિંહજી, આદરણીય ભાઈ શ્રી પીટી જાડેજા, આદરણીય ભાઈ શ્રી અનિભાઈ રીબડા, આદરણીય ભાઈ શ્રી સતુબા પરબતભાઈ, ભાઈ શ્રી અનિભાઈ રંગોલી, ખૂબ બધા મહાનુભાવો મહેમાનો છે. જો નામ લેવા બેસીશ તો અંત નહીં આવે. ઉપસ્થિત તમામ મહેમાનો, જેમની મહેનત, જેમના પ્રયત્નો યુવાનોને એકત્રિત કરવામાં રહ્યા છે, એવા ક્ષત્રિય યુવા સંગઠનના આગેવાનો ભાઈ શ્રી ચેતનભાઈ, ભાઈ યોગરાજભાઈ, ભાઈ હરદેવભાઈ, ભાઈ શ્રી કેડી અને એમની ટીમના તમામ મિત્રો, જેમને આપણે અહીંથી સાંભળવાના છીએ એવા ભાઈ રાજભા ગઢવી, ભાઈ શ્રી અશોકસિંહભાઈ અને કલાકાર મિત્રો, ઉપસ્થિત પરિવારના યુવાન સાથીઓ અને મુરબ્બીઓ, હું સૌથી પહેલા તો આ સરસ મજાનું સંગઠન અને આમ નજર પહોંચે ત્યાં સુધી યુવાનોની ઉપસ્થિતિને ખૂબ ખૂબ અભિનંદન અને જય માતાજી પાઠવું. રક્ષયતે ઇતિ ક્ષત્રિય, આ ઇતિહાસ રહ્યો છે. બીજાનું પણ રક્ષણ કરે એ ક્ષત્રિય. હું તો માતાજીને એ પ્રાર્થના કરું છું કે માતાજી બીજું કંઈ આપે કે ના આપે, આપણી આ પ્રતિષ્ઠાને માતાજી કાયમ ટકાવે તો આપણા માટે ઘણું છે. તમામ જ્ઞાતિ, તમામ જાતિ, તમામ ધર્મ બધાને સાથે લઈને ચાલે અને આમ સમાજનો પણ વિશ્વાસ, આખું ગામ બધી જ્ઞાતિનું હોય અને એક ક્ષત્રિયનું ઘર હોય, પણ ગામ ભેગું થઈને કહે કે અમારા સરપંચ તો આ ક્ષત્રિય જ હોવા જોઈએ, આ પ્રતિષ્ઠા કાયમ ટકે. આ આપણા માટે જરૂરી છે. મારે આપણા ઇતિહાસની જો વાત કરવી હોય તો તાકતવર, લડાયક યોદ્ધાઓ બહુ બધા થયા છે, કંઈ ક્ષત્રિય સમાજમાં જ થયા છે એવું નહીં, બીજા સમાજમાં પણ તાકાતથી લડનારા અને મરનારા ઘણા થયા. પણ ઇતિહાસ ક્ષત્રિયોનો એટલા માટે બન્યો કે બીજા પોતાના સ્વાર્થ માટે લડતા હતા, વિસ્તાર વધારવો હતો, લૂંટવું હતું, કંઈ લેવું હતું, એટલા માટે બીજા લડતા હતા, જેનો ઇતિહાસ ન બન્યો. પણ નિસ્વાર્થ રીતે બીજા માટે લડીને શહીદ થતા હતા, માટે ક્ષત્રિયોનો ઇતિહાસ બન્યો. કંઈ લેવા દેવા નહોતી. સોમનાથ પર ચડાઈ થાય, હમીરજી બાપુને, હમીરજી ગોહિલને પોતાના રાજ્યમાં એ સોમનાથ નહોતું આવેલું, સોમનાથનું મંદિર એમનો વિસ્તાર નહોતો, ત્યાં કાંઈ પણ થાય એનાથી હમીરજી ગોહિલનું કંઈ લૂંટાતું નહોતું. પણ નહીં, હું ક્ષત્રિય છું, અહીંયા જેમ થયું ને, અધર્મ કે ખિલાફ લડના હોગા, અત્યાચારની સામે લડવું છે. અને એટલા માટે જ્યાં કંઈ પણ લેવા દેવા ન હોય ત્યાં શહાદત વહોરવા માટે જાય એ ક્ષત્રિય હતો ને એટલા માટે એનો ઇતિહાસ છે. કેટલાક લોકોએ કોઈના માટે એક ટીપું લોહી નથી આપ્યું, હવે એ પાછા સોમનાથના ઇતિહાસની વાતો કરે છે. અરે ઇતિહાસનો અધિકાર અમને છે, અમારા બાપ દાદાઓએ આ કર્યું છે. તમે તો ગામના લોહી પીધા, તમને સોમનાથનો ઇતિહાસ ટાંકવાનો અધિકાર નથી. એ અધિકાર હોય તો અમારો અધિકાર છે કે સોમનાથ માટે અમારા પૂર્વજો શહીદ થયા હતા અને આજે પણ એ યાદ રાખીશું કે પોલીસ રક્ષણ કરવા માટે હોય પણ કોઈ નિર્બળ પર અત્યાચાર થતો હોય તો કંઈ લેવા દેવા ના હોય છતાં પોતાનું માથું આપવા માટે ક્ષત્રિય તૈયાર રહેશે. એ ધર્મ નહીં જોવે, જાત નહીં જોવે, પણ એ રહેશે. એ ઇતિહાસ જળવાય એ આપણા માટે જરૂરી છે. મારે અહીં ભાઈ હકુભા વાત કરતા હતા, એ જામનગરમાંથી ચૂંટાયા છે. એ વિસ્તારમાં ક્ષત્રિયોનું સમીકરણ નથી, પણ અન્ય જાતિ એમના પર વિશ્વાસ મૂક્યો. એટલું જ નહીં, એક સફળ રાજનેતા તરીકે હું જઈને આવ્યો છું. સમગ્ર જામનગર જ્યારે એમનો એક કાર્યક્રમ ગોઠવે આયોજનનો, તો સમગ્ર જામનગરની તમામ જ્ઞાતિ ત્યાં ઉપસ્થિત રહે અને દરેક જ્ઞાતિને એમ લાગે કે આ મારો પ્રતિનિધિ છે. આ પરંપરા ટકે એ જરૂરી હોય છે. ઇતિહાસની એક વાત હું જે વિસ્તારમાંથી આજે પ્રતિનિધિત્વ કરું છું ત્યાંના એક ક્ષત્રિયની મારે આપને કરવી છે. વીર અબડા અડભંગ, મારો મત વિસ્તાર અબડાસા કહેવાય. એ વીર અબડા અડભંગજી પાછળ એક અત્યાચારી બાદશાહ પડ્યો છે અને કેટલીક દીકરીઓ પોતાનું ચારિત્ર બચાવવા બચાવવા માટે આપણા રાજ્યમાં દાખલ થઈ છે. વીર અબડા અડભંગજીને એની સાથે લેવા દેવા નથી. ક્ષત્રિય છે, ધર્મ હિન્દુ છે. પેલી દીકરીઓ છે એ સુમરી ડાડીઓ છે, ઇસ્લામ ધર્મને માનનારી હતી, પણ કહ્યું કે હું ક્ષત્રિય છું, આવો તમને મારા રાજ્યમાં હું રક્ષણ આપું છું. અને એ ક્ષત્રિયનો ઉત્તમ સૈનિક કોણ? તો એક દલિત ઓશવો મેઘવાલ. એ ઓશવા મેઘવાલે કહ્યું કે બાપુ, આ સૈન્ય તો બહુ મોટું છે, સામે સામે લડીશું ને આપણે સાફ થઈ જઈશું. સામેનું સૈન્ય મોટું છે, સામે નહીં લડી શકાય. હું ચાલાક માણસ છું, તમારો સૈનિક છું. હું એ જે સૈન્ય પાછળ આ દીકરીઓની પડ્યું છે એ બાદશાહને એકલો જઈને ચોરી છુપીથી મારી આવી શકું છું, માયાવી વિદ્યા જાણું છું, હું જાઉં. પણ એક ક્ષત્રિય વીર અબડા અડભંગે કહ્યું કે લડતા લડતા દીકરીઓ માટે શહીદ થવું મને મને સ્વીકાર્ય છે, પણ કોઈને ચોરી છુપીથી તું જઈને મારી આવ એ મને મંજૂર નથી. અને ઇતિહાસ કહે છે કેમ છતાં ઓશો મેઘવાળ ત્યાં પહોંચી અને પોતાની કટાર ત્યાં ખૂતાડીને આવે છે ને કાગળ લખીને આવે છે કે આ તારા ગળામાં હું ખૂતાડી શકું આ કટાર, પણ મારો ક્ષત્રિય રાજા વીર અબડા અડભંગ ના પાડે છે, એટલે આ કટાર તારી પથારીમાં ભરાવીને જાઉં છું. ધાર્યું હોત તો હું તને મારી શક્યો હોત. અને પછી ઇતિહાસ એમ કે છે કે લડાઈનો સમય આવે છે ત્યારે એ વીર અબડા અડભંગજી કહે છે કે હું લડવા જાઉં છું, આ દૂધનો કટોરો ક્ષત્રિય તરીકે તમને આપીને જાઉં છું. શક્ય છે કે સામે સૈન્ય મોટું હોવાથી હું શહીદ થઈશ, પણ એક ક્ષત્રિય તરીકે મા ભૌમ પર મને વિશ્વાસ છે કે હું જ્યારે ત્યાં મરીશ ત્યારે દૂધનો કટોરો એ લોહીનો બની જશે અને મારી આ કચ્છની ધરતી તમને સમાધિ લેવા માટે જગ્યા આપી દેશે. અને ઇતિહાસ એમ કહે છે કે વીર અબડા અડભંગજી જ્યારે લડતા લડતા એક બહાદુર ક્ષત્રિય તરીકે શહીદ થાય છે, દૂધનો ભરેલો કટોરો એ લોહીનો બને અને ધરતી માતા જગ્યા આપે, સુમરી ડાડીઓની સમાધિ થાય અને એમનું ચારિત્ર અખંડ રહે. આ ક્ષત્રિયોનો ઇતિહાસ છે. આપણે આ ઇતિહાસને લઈને નીકળ્યા હોઈએ ને પછી કદાચ આપણો ભાઈ પણ ચાર રસ્તા પર લાલ ઘોડે સવાર થાય. સમજો ને, લાલ ઘોડો સવારમાં પેલું કાઢે એ કાળો ઘોડો અને રાત્રે આમ કરીને લે એ લાલ ઘોડો.
એ લાલ ઘોડે સવાર થઈને જો ક્ષત્રિયની કોઈ આબરૂને ઠેસ પહોંચે એમ કરતો હોય તો આપણો ભાઈ હોય તો પણ એને બાવડું પકડીને બે થપાટ મારવી જોઈએ કે સમાજનું નામ બદનામ કરમાં, ક્ષત્રિયોએ ક્યારેય આ કર્યું નથી. કેટલોક વર્ગ છે એવો આપણને પણ ચડાવે. મને કેમ ઘણી વખત પીતા નથી? હું કહું ના, હું નથી પીતો. કે મોઢામાં દારૂ નહીં, માથે દેણું નહીં, એ દરબાર નહીં. હું કહું એ તમે કરેલી વ્યાખ્યા છે. ક્ષત્રિયનો દીકરો માથે દેણું રાખે નહીં, મોઢામાં દારૂ મૂકે નહીં, એ સાચો ક્ષત્રિયનો દીકરો કહેવાય. અને આ પ્રતિષ્ઠા ઊભી કરવી પડશે. વ્યસનોનો દાસ ક્ષત્રિય ક્યારેય ન હોય. વ્યસનનો દાસ ક્ષત્રિય કેવી રીતે હોઈ શકે? અને જો વ્યસન વગર ન ચાલતું હોય ને વ્યસનના આપણે દાસ થઈએ, હું માનું છું કે આપણે ક્ષત્રિય કહેવરાવાને લાયક નથી. મક્કમ મનોબળ, માથું પડે અને ધડ લડે એ ઇતિહાસને આપણે વાગોળતા હોઈએ તો આ માથાનો કે આ જીભનો આટલો ભાગ એ સ્વાદ માટે થઈને તરસે, એ ક્યારેય આપણને પાલવી ના શકે. આદરણીય પીટી જાડેજા કહેતા હતા અહીંયા, વાત સાચી છે. કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબ એ માત્ર ક્ષત્રિયોનું નહીં, સમગ્ર ભાવનગર નહીં, સમગ્ર દેશનું ગૌરવ છે કે એવો મહારાજા હતા કે જેને સામેથી પોતાનું રાજ્ય આપ્યું. અને મને ગૌરવ છે, સાચી વાત કહેવાથી કોઈ કોમવાદી બની નથી જતો. મને ગૌરવ છે કે હું જે સરકારમાં મિનિસ્ટર હતો, મેં મારી કેબિનેટમાં કહ્યું હતું કે કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબનું સ્ટેચ્યુ, મોટું સ્ટેચ્યુ એ નીલમબાગના ચોકમાં મુકાવવું જોઈએ. અને હું મિનિસ્ટર હતો ત્યારે મારા મુખ્યમંત્રીને લાવીને નીલમબાગના ચોકમાં કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબનું સ્ટેચ્યુ મુકાવ્યું. આજે નીચે નામ લખેલા છે. કેટલાક લોકો કહે છે કે આ સરદાર વલ્લભભાઈ પટેલે રજવાડા અપાવ્યા. અરે ના, હું માનું છું કે ક્ષત્રિયને જો સાચો રસ્તો બતાવનાર સરદાર વલ્લભભાઈ પટેલ ન હોત તો કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે પોતાનું રજવાડું પહેલા ન આપ્યું હોત. એ સરદાર સાહેબે એ ક્ષત્રિયોને યાદ કર્યા. નહીતર આપણે કલ્પના કરો, આજના સમયમાં આટલા રજવાડોમાં વહેંચાયેલો દેશ હોત તો અંદરો અંદર જ કપાઈ મેળા હોત અને એકતા રહીને હોત. દેશ પણ એક અને અખંડિત રહ્યો અને રાજપૂતોનું ગૌરવ રહ્યું. એની ક્રેડિટ આપવી હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ અને કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબને આપવી પડે. એકની સૂઝ હતી અને બીજાની પહેલ હતી કે જેના સાથે બધા જ જોડાયા હતા. આ આપણો ગૌરવવંતો ઇતિહાસ છે જેને આપણે હંમેશા યાદ રાખીશું. મારા માટે આજે થોડી મુશ્કેલી હતી, કારણ કે ઓગણત્રીસ તારીખ આપ સૌને પ્રેમ લાગણી ભાવથી મને કહ્યું હતું અને આ તારીખ અપાઈ ગયા પછી, આ કાર્યક્રમ નક્કી થયા પછી આપણા સૌનું ગૌરવ આ દેશના રાષ્ટ્રપતિના પદ પર જે બેઠા એ આદરણીય હર એક્સેલન્સી પ્રતિભા દેવી પાટીલજીના દીકરાની દીકરી પૌત્રીનું આજે લગ્નનું રિસેપ્શન બોમ્બેમાં. એમનો ફોન આવ્યો कि भाई कुछ भी करना है, इस रिसेप्शन को अटेंड करना है आपको, मैंने बहुत कम लोगों को बुलाया है, बंबई उनतीस शाम को आपको पहुंचना है। મેં એમને કહ્યું કે ताई साहब माफ करना, मेरे भावनगर में क्षत्रिय युवा का संगठन है, इतना अच्छा काम वो करते हैं कि मैं आपके वहां आऊंगा तो मेरे भाइयों के बीच नहीं जा पाऊंगा, मैं माफी चाहता हूं आपसे। અને તાઈ સાહેબે પણ કહ્યું कि भावनगर से मेरा भी रिश्ता है, मेरी ओर से भी उन क्षत्रियों को शुभकामना देना और आप मेरे वहां नहीं आओगे तो चलेगा। હું એમને પણ યાદ કરીને એમના વતી પણ આપ સૌને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ખૂબ સરસ સંગઠન બને. અને મેં કહ્યું એમ, ક્ષત્રિય ક્યારેય કોમવાદી નથી થયો, ક્ષત્રિય હંમેશા સિદ્ધાંતવાદી થયો છે અને સિદ્ધાંતવાદી થયા છીએ એટલે જ સમાજમાં ઊંચું માથું રાખીને ચાલીએ છીએ. કેટલાક લોકો છે ને કહેતા હોય છે કે આ તમે ગામે ગામ તમારા પાળિયા થઈ ગયા, તોય હજી. હું કહું હા, અમારા વડવાના પાળિયા થયા, પણ તમારા વડવા જીવે છે અત્યારે હજી? એમ નામ ઠોકરું ખાઈને મરી ગયા, અમારા શહીદ થઈને મર્યા, એનો પાળિયો છે તો એ પૂજાય છે. એટલે કોઈ એવી વાત કરે તો સિદ્ધાંત માટે લડતા ક્ષત્રિય અચકાવવું નહીં. અને પાળિયા થઈ ગયા એમ કોઈને કહેતું હોય તો કહેવાનું કે હા, ગૌરવથી નિસ્વાર્થ રીતે સમાજની સેવા માટે, નિર્બળને રક્ષણ આપવા માટે, ગૌ સેવા માટે, ગૌ રક્ષા માટે, ગામના રક્ષણ માટે, ભૂમિના રક્ષણ માટે શહીદ થયા એનું ગૌરવ છે. આજે ભલે લોકશાહી હોય, મિલિટરી અને પોલીસ રક્ષણ માટે હોય, પણ જ્યાં એમની ગેરહાજરી હશે અને સંસ્કૃતિ માટે કે રાષ્ટ્ર માટે જરૂર પડશે તો વગર પગાર ખાધે પણ મિલિટરી કે પોલીસનું કામ કરતા ક્ષત્રિયનો દીકરો અચકાશે નહીં, એ ગૌરવ સાથે આપણે કહેવું પડશે. सवाई सिंह जी साहब, मैं कहना चाहूंगा, मुझे कभी कोई दर्द नहीं होता है। मैं विधानसभा में भी बोला हूं, मेरी सरकार थी जब मैं मंत्री था तब भी बोला था, जब जब मेरे समाज को अन्याय होता है, किसी और समाज को अन्याय होता है, मेरा फर्ज बनता है कि मैं आवाज उठाऊं, और मेरे समाज पे अन्याय होता है तब मेरी दुगनी फर्ज भी बनती है कि तब भी मुझे आवाज उठानी है, मुझे उनसे नहीं डरना है, क्योंकि मैं मेरे कर्म से चलता हूं, मुझे कोई ज्ञातिवादी का थप्पा नहीं लगा सकता है, क्योंकि मैं मेरे कर्म के साथ चलता हूं, मुझे कोई दिक्कत नहीं होती है। यही समाज है, यही मेरा परिवार है जिन्होंने प्यार दिया है। हाँ, एक दुकल हो सकता है, पर बहुमत यहाँ से प्यार मिला है। मैं कच्छ चुनाव लड़ने गया था, यहाँ से बहुत सारे लोग दिन रात एक करके मेरे लिए वहां भी आए थे। मैं इनका शुक्रगुजार हूं। આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. માતાજી સતત પ્રગતિ, તરક્કી કરાવે અને સામાજિક પ્રતિષ્ઠાને વધારે, પરસ્પર ભાઈચારો, એકતા અને પ્રેમ માતાજી કાયમ ટકાવી રાખે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીને વિરમું છું. જય માતાજી.